Junagadh સિવિલ હોસ્પિટલમાં દીકરાઓની સરખામણીએ દીકરીઓનો જન્મદર પણ વધતો જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલના ગાયનિક વિભાગમાં છેલ્લા એક વર્ષ દરમિયાન અંદાજિત પાંચ હજારથી વધારે ડિલિવરી થઈ રહી છે, જેમાં દીકરીઓના જન્મદરમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અને આ અંગે Junagadh સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃતાર્થે જણાવ્યું કે ગાયનિક વિભાગમાં છેલ્લા એક વર્ષમાં પાંચ હજારથી વધારે ડિલિવરી કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે નોર્મલ ડિલિવરી થઈ રહી છે અને તેમાં પણ દીકરીઓના જન્મદરમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા બાવીસ મહિનામાં સિવિલ હોસ્પિટલમાં કુલ દસ હજાર પાંચસો અઠ્ઠાણું બાળકોના જન્મ થયા છે. એક જ દિવસમાં પિસ્તાલીસ ડિલિવરીના કેસ નોંધાયા છે, જેમાં ઓક્ટોબર મહિનામાં ત્રણસો છવ્વીસ દીકરાઓ અને ત્રણસો પાંત્રીસ દીકરીઓના જન્મ થયા છે. અને સમાજમાં પણ હવે દીકરા દીકરીઓ વચ્ચેની ભેદરેખા ભૂસાતી જોવા મળી રહી છે.
સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગના આંકડા જોઈએ તો છેલ્લા બાવીસ મહિનામાં કુલ દસ હજાર પાંચસો ને અઠ્ઠાણું બાળકોનો જન્મ થયો છે. હમણાં એક જ દિવસે કુલ પિસ્તાલીસ ડિલિવરી કરાવવામાં આવેલ હતી. ઓક્ટોબર માસમાં ત્રણસો છવ્વીસ પુરુષ બાળકો અને એની સામે ત્રણસો ને પાંત્રીસ સ્ત્રી બાળકોનો જન્મ થયો છે. આમ સરકારશ્રીની જે બેટી બચાવો અભિયાન અંતર્ગત જે કામગીરી કરવામાં આવી રહી છે તે અંતર્ગત ખૂબ સારું પરિણામ જોવા મળી રહ્યું છે અને સમાજમાં પણ ધીમે ધીમે વધારે ને વધારે જાગૃતિ લોકોમાં આવી રહી છે અને લોકો સ્ત્રી બાળકને ખુશી ખુશી હર્ષ સાથે વધાવી રહ્યા છે અને વધામણા પણ કરે છે.
બેટી બચાવો અને બેટી પઢાઓ અભિયાન અંતર્ગત દીકરીઓને ખૂબ ઘણું પ્રોત્સાહન આપવામાં આવ્યું છે કે દીકરીઓ ભણે અને દીકરીઓ આગળ વધે. આપણે જોવા જઈએ તો હમણાં સરકારી આંકડાઓ છેલ્લા ઘણા સમયથી સરકારી આંકડાઓએ એવું બતાવ્યું છે કે સ્ત્રીઓનું દીકરીઓનો જન્મદર ખૂબ જ વધ્યો છે, તો એ આપણા માટે ખૂબ જ સારી બાબત કહેવાય. દીકરીઓનો જન્મદર વધ્યો તો એમાં એ સ્પષ્ટ થાય છે કે સમાજ અને વાલીઓ દીકરી અને દીકરાઓ વચ્ચેનો ભેદ રાખતી નથી અને હટી ગયો છે, સદંતર હટી ગયો છે એવું જ સ્પષ્ટ જણાઈ આવ્યું છે. સરકારી આંકડાઓ એવું બતાવી રહ્યા છે. એટલે આપણા માટે અને આપણા સમાજ માટે એ ખૂબ સારી બાબત છે.